પ્યારા દર્શક મિત્રો, Char Bhai ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે માણેકવાડા આવ્યા છીએ. માણેકવાડા નાગદાદાનું મોટું મંદિર છે. શ્રાવણ માસ ચાલુ છે. શિવજીના ગળાની શોભા, નાગદાદા અને વિષ્ણુ ભગવાનની પણ સૈયા નાગદાદા ઉપર છે. અતિ સુંદર નાગદાદાનું મંદિર છે માલબાપાનું. માણેકવાડામાં નાગદાદા કેવા સુંદર શોભી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવે છે. બહુ સરસ જગ્યા છે. માલબાપાનું મંદિર છે મોટું અને અંદર શિવજીનું મંદિર પણ છે. અને મૂળ જગ્યા જે છે માલબાપા પ્રગટ થયા એ પણ મંદિર સરસ છે. મોટી જગ્યા છે. લોકો સારી સંખ્યામાં આવે છે અને પ્રસાદી પણ અહીંયા આપે છે. ગાંઠિયા અને ગુંદી, મોહનથાળ ઘણીવાર એ રીતે પ્રસાદી આપે છે. ચા પાણી આખો દિવસ ચાલુ હોય છે પ્રસાદી. તો લોકો બહુ મોટી સંખ્યામાં નાગદાદાના દર્શનનો આનંદ ઉઠાવે છે. આપ પણ નાગદાદાના આશીર્વાદ પ્રાપ્ત કરો. જય malbapa, જય malbapa. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય malbapa. અહીંયા નાના બાળકોની માનતા પણ ઉતારવામાં આવે છે. બાળકોના વજન પ્રમાણે સાકર ધરી અને સાકર ચડાવવામાં આવે છે. મંદિરમાં ત્રાજવા પણ રાખેલા છે. આ રીતે સૌ પોતપોતાની માનતાઓ ઉતારી શકે છે. સુખડીનો પ્રસાદ પણ લોકો અહીં ધરે છે અને સૌ સૌ પોતાની શ્રદ્ધા પ્રમાણે માલબાપાની સેવા, ભક્તિ, અર્ચના કરે છે. આપ લોકો પણ આવો, જ્યારે ટાઈમ મળે ત્યારે માલબાપાના મંદિરે આવજો અને માલબાપાના આશીર્વાદ પ્રાપ્ત કરજો. બહુ સુંદર મંદિર છે માલબાપાનું. જય malbapa, જય malbapa. લોકો અહીં આવીને ધજા પણ ચડાવે છે માલબાપાની. સૌ સૌની ભક્તિ પ્રમાણે પૂજા અર્ચના કરે છે. મોટી સંખ્યામાં માલબાપાના દર્શને લોકો આવે છે.